સુરત બારડોલીને જોડતા અસ્તાન રેલવે ઓવરબ્રિજના નિર્માણમાં મહત્વનો તબક્કો પૂર્ણ થયો છે. બે હજાર બાવીસથી શરૂ થયેલી આ કામગીરી અંતર્ગત આજે રેલવે દ્વારા બે કલાકનો બ્લોક જાહેર કરીને પિસ્તાલીસ મીટર લાંબી ગદર કહી શકાય કે સફળતાપૂર્વક મુકાઈ છે. બારડોલી નગર વિસ્તારમાં વરસાદી પાણી રેલવે ગરનાળામાં ભરાતા માર્ગ વારંવાર બંધ થઈ જતા અને ફાટક પર ભારે ટ્રાફિક જામ સર્જાતા ધારાસભ્ય ઈશ્વર પરમારની રજૂઆત બાદ આ રેલવે ઓવરબ્રિજનું કામ શરૂ કરાયું હતું. ગદર મુકાયા બાદ હવે આ ઓવરબ્રિજ જાન્યુઆરીના અંત સુધીમાં જનતા માટે ખુલ્લો મુકાઈ શકે તેવી શક્યતા છે. કાર્ય દરમિયાન ધારાસભ્ય ઈશ્વર પરમાર, પાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, નગર તથા સંગઠન પ્રમુખ અનંતભાઈ જૈન સહિત અનેક નાગરિકો હાજર રહ્યા હતા. રેલવે અધિકારીઓ અને ઇન્જિનિયરની ટીમે કહી શકાય કે તકેદારીપૂર્વક સમગ્ર કામગીરી પૂર્ણ કરી હતી.
સો બે હજાર બાવીસમાં આ રેલવે બ્રિજનું કામ શરૂ થયેલું અને ત્યારની અમને ઉત્સુકતા હતી કે આ બ્રિજનું કામ સંપૂર્ણ ક્યારે થાય. હવે લગભગ સંપૂર્ણ પૂરું થવાના આરે છે અને અમારા માટે આ ઐતિહાસિક ક્ષણ એટલા માટે છે કે પિસ્તાલીસ મીટર લાંબી ગડર એ રોજ જોવી અને એનું કામ સંપૂર્ણ પૂરું થવું એ અમારા માટે એક ઇતિહાસ છે. એ બારડોલીનો મોટો મોટો ઇતિહાસ છે એટલે આ એક અમારા માટે ગૌરવની વાત છે. અને આના લીધે કડોદ તરફ જતો પ્રવાસીઓને અને માર્ગ મુસાફરોને સરળતા રહેશે. એ મોટું ભગીરથ કામ છે.
ગુજરાત સરકારના ફાટક મુક્ત અભિયાન અંતર્ગત આજે સરદાર સાહેબની કર્મભૂમિ એવા બારડોલી નગર અને અસ્તાન ગામને જોડતો રેલવે ઓવરબ્રિજ, એટલે કે અસ્તાન કન્યા વિદ્યાલયની સામે જે રેલવે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, એમાં આજે ત્રણ વાગ્યાને ચાલીસ મિનિટથી લઈ પાંચ વાગ્યાને ચાલીસ મિનિટ સુધી, એટલે કે બે કલાક માટે ભારત સરકારે રેલવે વાહન વ્યવહારને આ ટ્રેક ઉપરથી સ્થગિત કર્યો છે. અને આ રેલવે ઓવરબ્રિજ કે જે રેલવેના અહીં એક, બે, ત્રણ, ચાર જેટલા ટ્રેક પસાર થઈ રહ્યા છે, એની ઉપરથી એનું સ્ટ્રક્ચર હાલ પસાર થઈ રહ્યું છે અને જાન્યુઆરીના અંત સુધીમાં આનું આરસીસી વર્ક, ડામર વર્ક, તમામે તમામ પ્રકારના કામ પૂર્ણ થઈને હું આશા રાખું છું કે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન બે હજાર છવ્વીસના સુધીમાં આ વાહન વ્યવહાર.